તાર ભાગમાં નહોતો આવ્યો ને?
ફાકાડો. આ જો અમારી બેન ફાકાડો.
દૂધીનો હલવો માનવે નતો ખાધો ખાધો
મેં રાતે મેં રાતે બનાવ્યો હતો, પણ એ ન ખાવો હોય તો પછી. એ ભાઈ હું
પણ તે બનાવ્યો હોય તો. બોલો, હાલો આવી જાવ. નોખા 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 ડબલા ભરાઈને પવન વાય છે બહુ. આ બધું ભરાણી છે દૂધી, આ બધું ભરાણા છે અને પવન વાય છે. હા, અને માનવ ભરે છે નવરો નવરો. અરે માનવ, તારું શું કરું?
એ માં. એ બાબા, તમે કહો છો.
કેમ ભાવ થાય છે ને પૂજા?
ચાલુ છે.
આ બધા શીશા દઈ દો. મને તો જરાક એ નહીં, ઓલું પાણી છે જ. ભોઈશું, પછી માથે ઓઢાડશું, સુંદરી ઓઢાડશું, આ બધું લેવો છું બધા.
સુંદડી છે કેવું છે? અગરબત્તી ધૂપ દીવાનું બધું કા?
બધું લેવો છું, અગરબત્તી, વાઈટું,
હા, આજ સોમવાર છે ને આમી અરે વાર ને માતાજીને કઈ ખાસ છે નહીં, નકરા પાંદડા ને ઢગલા છે.
કાંઈ ઘટે નહીં.
નકર પાંદડા હોય ને સામે એટલી પાછી કેરી હોય, તમને દર વખતે ખબર હશે. તો કેરી બધા હે બહુ સસ્તી થાય. વણ તો લગભગ કેરી હે ભૂકા બોલાવી દેવાની છે, કારણ કે આંબામાં હે નીકળ્યા પાંદડા પાંદડા. અને જય મુરલીધરને જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે તમે બધા મજામાં ને અમે મજામાં, કારણ કે અત્યારે આપણે છીએ બિલખા. તો અત્યારે હરાજીમાં આવ્યા તો થોડીક વાર પહેલાં જ અત્યારે. તો શું છે કે બીજું કે કામકાજ તો અટાણમાં તો ખાસ હોય નહીં, આને બધું વસ્તુ છે એ બધી પુગાડવાની હોય, તો એવું છે. અને અત્યારે આપણે અહીંયા બિલખા આટા મારતા હતા, કારણ કે હજી ટાઈમ થોડોક હતો, એટલે ઘડીક ઘડીક જો અહીંયા બધે આટા મારી લઈએ તો આ ઘડીક ટાઈમ નીકળી જાય, ઘડીક અહીં હિંચકા ખાઈ લઈએ, એવું બધું કરી લઈએ. તો આપણે હે આપણે ટાઈમ ઘડીક કલાકનો નીકળી જાય, પછી છે પાછા આપણે છે એવો નીકળ થઈને હાલશું. હવે વાતાવરણની વાત કરું તો કાલ તો ભાઈ ભૂકા બોલાવી દીધા, બેતાલીસ ડિગ્રી તાપમાન હતું, બગડા સટી હો ભાઈ ગરમીની ફળાફળી. હવે એટલે લગભગ ગયા વર્ષે એટલું બધું તો નહીં પડ્યું, એટલું બધું ઓન પડી ગયું હતું તાપમાન. તો અત્યારે શું છે કે વાતાવરણ આટલું આખું બગડ્યું, કારણ કે જે બિલખાની પટ્ટા વરસાદ થઈ ગયો, આપણે એ બધું નથી થયો. તો જોયું જાય થાય કે કેદી થાય, પાછી ચોવીસ તારીખની આજુબાજુ આગાહી છે વરસાદની, એટલે જોયું જાય કે થાય કે ન થાય. બાકી લીલા લહેર કયો તમે કે નવીનમાં હોય તો તો વિડીયોમાં કેવા વિડીયો તમારે જોવા હોય કોમેન્ટ કરજો, તેથી છે અમને ખબર પડે દોસ્તો કે કેવા વિડીયો જોવા. બાકી જો હિંચકા ખાઈ ખાઈ અને આને મજા મજા. તો અત્યારે શું છે કે આપણે થોડીક વાર લગન રોકાવાનું છે, પછી પાછા નીકળી જવું. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું, તો તમને મજા આવે. અને વાડીએ પાછા જાખું બપોર પછી, તો આપણે વાડીનું જે કંઈ કામકાજ છે એ રૂટિન કામકાજ છે એ લેશું. હાલો તો એ જય દ્વારકાધીશ, અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો, ભૂલતા નહીં. ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી તમને વિડીયો નવા નવા મળતા રહેશે. ભલે હાલો.
તો દોસ્તો હું આંબાની વાત કરીએ તો આંબામાં તો ઓણ છે ને કેરી નામે હાવ ઝીરો છે, કારણ કે અત્યારે મોસ્ટ ઓફ બધાય આંબામાં એવું છે કે કેરી છે જ નહીં. તો ઓણ જોઈએ ભાવ તો બજાર એમ કહે છે કે આસમાને જાય, કારણ કે આંબામાં ઓણ કેરી જ નથી. તમે જોઈ શકો આમાં આખો આખો આંબો છે, આમાં એટલી બધી કંઈ ખાસ છે નહીં, નકરા પાંદડા ને ઢગલા છે. નકર પાંદડા હોય ને સામે એટલી પાછી કેરી હોય, તમને દર વખતે ખબર હશે. તો કેરી બધા છે બહુ સસ્તી થાય. ઓણ તો લગભગ કેરી છે ભૂકા બોલાવી દેવાની છે, કારણ કે આંબામાં છે નીકળ્યા પાંદડા પાંદડા અને કેરીના નામે તો કે ઝીરો છે. અમુક જગ્યાએ છે અહીંયા છે, પણ બધાય મોસ્ટ ઓફ આંબા નથી આવ્યા. પણ જો કે હવે જે થાય જોયું જાય. હું તો બજાર હવે કેરીની હે હું રે અને તોય લેવાની છે તો લેવાની જ છે, સ્વાભાવિક છે કેરી. હાલો તો હવે આમાં તો કંઈ બહુ હે નહીં આંબામાં કેરીયું. હવે થોડાક દી કેરી જોઈએ છીએ, કારણ કે વરસાદ ઉપર આધાર રાખે કેરી કેવી સસ્તી થાય ને કેવી મોંઘી થાય. જય માતાજી. તો આજે પાછા માતાજીને નવા મંદિરમાં પધરાવી દીધા છે.
આ છે ને આ રૂપકડા છે, એના કરતા આમ જો એક ચૂક આયા, આ એક ચૂક હાવ એ જ રીતે વાહ યા નહીં યા છે ઉપર.
જય માતાજી,
આયા ને વસારે જરૂર પડી જાય હા સલમાન દે.
હા, અને એક વચાલે. હા
જય માતાજી. માતાજી બેહાડી દીધા કેમ બાપા?
હા, માતાજી બેસી ગયા. હજી હણગારવા જ બાકી છે. આગળ ફોટો નો લેવો હોય તો
છે હજી ઓલા સિંદૂર ને ભૂસવાનું બાકી છે ને,
હજી તો સિંદૂર ભોસું, પછી માથે ઓઢાડશું,
હા
સુંદડી
ચૂંદડી ઓઢાડશું, આ બધું લેવો છું બધા,
છે કેવું છે, અગરબત્તી ને ધૂપ દીવાનું બધું કા?
બધું લેવો છું. અગરબત્તી વાઈટું
હા, આજ સોમવાર છે ને આમી. અરે વાર ને માતાજીને ભૂહાઈ ગયો સિંદૂર,
કાંઈ ઘટે નહીં. હે
સિંદૂર ભૂહાઈ ગયું ને.
હાલે છે હો ભાઈ,
હા, પોહાય છે
હાલે ને ભાઈ,
કામ હાલે છે બસ.
સિંદૂર ભૂસવાનું કા?
એમાં બધે લગાડી દેજો. હાથો કર્યો બહુ બેટા થઈ જાય ને પૂરો, ઘટશે નહીં ને?
હા, નહીં નહીં ઘટે નહીં.
ઘટશે. હા બસ, તો એ હાથામાં હોતે લગાડી દો, મને હાથો દેખાય ને એમ લગાડી દે.
થોડુંક નાખો એવું લાગે તો ઘી નાખો ખીમ બાપા.
હમ
અહીંયા એક ઉપર ઓમ કરી દેવાની જરૂર છે કે એમાં ન કરાય કઈ?
આયા હાલે.
હમ
એમાં તો ઓલો ગલાલ નો કરાય, એમાં સિંદૂરનો ન કરાય કાંઈ.
નહીં.
એ ગલાલના ઓલા કરી દો ટપકા પાંચ કંકુ કે ગલાલ હાલે એમાં.
હમ
જય માતાજી.
ખીર જોવા રહીજો બીજું હું.
એમાં કાઢવી જશે વ્હાઈટ કરતો જ લઈએ. ખીર
ચમચી છે ને આપણે જ બાપા લેવો જ છો મારા વાલા, કાંઈ ઘટે નહીં.
રેડી રેડી.
પછી ક્યાં વાત છે.
ઊભો ખાજો ને.
કાલે ઊભું ફાટ્યું તો
આ હાકર ધરજો, આ ખોલ પડી કો
માતાજી ખાનકે આવી ગયા.
હા હો, માતાજી થાનકે આવી ગયા.
એને જરાક ધોઈ નાખજો. માતાજી આરોગ્ય લે, ટૂંક કરી દે.
આ બધું હાલ્યું તો દીવા કર્યા.
દેવા કર્યા કર્યા ને દેવા.
હા.
જય માતા.
ભાઈ એમને આમ ચાલ રાખો, આમ
હા, પણ ચાલુ નહીં એમ.
જય બાપ.
વૈષ્ણુ ચાલુ કરી દો. સેવ ન કરતા થઈ ગયો, તમારે સેવ નહીં થઈ જાય.
હા, ઓલો ઓલો વૈસલો દબાવું ને.
એ ચાલુ જ છે.
પગ ધગે છે. હાલ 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 હાલ, તો આવી ગયો, હાલ.
આ બાજુ ભર્યો, આ બાજુ.
ચાલુ છે કે ચાલુ?
ચાલુ છે.
આ બધા શીશા થઈ ગયા. મને તો જરાક એ નહીં, ઓલું પાણી છે જ મને દે છે. મારે આ નો હાલે. જય માતા.
બંધ કરી દો.
લઈ લ્યો આ બધા જરા.
હાલો, માતાજી બેસી ગયા અને આવી ગયા છે માતાજી પોતાની જગ્યાએ, અને આપણે શેષ લઈ લીધી આજે. તો જુઓ નિકર માતાજી બેસી ગયા છે આજે ભાઈ, વચ્છવાઈ માતાજી. અત્યારે આવી ગઈ છે લાઇટ ને ભાઈ ચાલુ છે અટાણે મોટર. તો આપણે પહેલાં ટાઢું પાણી પી લઈએ હિમાલય દેવું, કારણ કે અત્યારે આ પાણી વાયનું હોય ઉત્તમ, અતિ ઉત્તમ ભાઈ. કબૂતરા બેઠા બેઠા ખલકારા કરે છે. ઓહો, આમ હું જોઉં છું ક્યાંક મોત ઉડ્યું, ગજબ. તો અહીંયા હજી ઘડી રહેવાય નહીં ભાઈ, પાણી પી નીકળી જવાય, કારણ કે મોત છે એ ખોજવાડી દે ને કામ. ચાલો પહેલાં પાણી પી લઈએ.
રખાય.
ચાલુ
હાલો ભાઈ, બધા ભીંડા તોરે હે, હવે જબલા ભરે હે.
ભીંડા ભરીએ દો અહીંયા, નીકળ્યા નીકળ્યા નાખવામાં ઘટે હજી થોડા.
મોટા વીડિયા મિલે.
હા, મેલા જોઈ ને ભરીને આવી ગયા.
ત્રણ કિલા જબલું ભરો કે હાર્દિકભાઈ?
ત્રણ કિલાનું જબલું. બોલો, હાલો આવી જાઓ. નોખા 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 જબલા ભરાય ને પવન વાય છે બહુ. આ બધું ભરાણી છે દૂધી, આ બધું ભરાણા છે ભીંડા. અને પવન વાય છે. હા, અને માનવ ભરે છે નવરો નવરો ભીંડા. ખાધા નોખા થયા માનવ. એને ખાવા હે ભીંડા, તને ભાવે ભીંડા?
મને ભીંડા ભાવે પણ કાચા નહીં કાચા.
પાકેલા ઈ ગઈઢા વાળા ગઈઢા ભીંડા આગળ માનવ ખા. બધાય મેલાઈ ગયા, તું બીજું હોય છે
ઓલા ભીંડા હું ખાતો નહીં હો.
એ મેલાઈ ગયા. જોઈ લે, આ ભીંડા ખાય, જોઈ લે. અરે માનવ, તારું તો શું કરવું?
એ માં એ બાબા, તમે ખાવ તો અટામાં નથી ખાતો.
કેમ ભાવતા છે ને ભીંડા?
તમાક ખાધી.
જોઈ લે, ભીંડા કેવા ભાવે? નીકળ્યા ભીંડા જ ખાધા રાખે બા.
ત્યાં હોય તો ઈ જ કામ હોય મારા દેવ બાબા કા દેવ બાબા મસ્તી ન હોય.
લે
ઘટ મિલા ઘટ
ચાલુ વિડિયો બંધ કર્યો. હવે તો ખવાઈ ગયો તો હાર્દિકભાઈ.
એ ઓલા ઓલા કોઈક લેવો તો એ કુરકુરિયા ક્યાં? એ ઓલા ઝીણા ઝીણા બટકુડિયા હતા એ ખવાઈ ગયા.
ખવાઈ ગયા.
તો ભીંડા ભરવામાં જાય. હાર હુડો લાવો.
આલ્યો.
એમાં નાખો છો.
હાલો ભાઈ, તો અહીં મૂક્યું જબલું અને જબલું થાય આગળ ત્રણ કિલો, ત્રણ કિલોમાં ઘટ્યું હો. માર્કેટ વેલ્યુ ડાઉન, ચાલો નાખવામાં થોડુંક. <laughs>
ઈ કા હે
ઈ કા સમજ નહીં પડે.
હજી ઘટશે,
એમને ઊંધો લટકતો તો ઈ વિડિયો મેલો.
હજી ઘટશે કહું તો શું
તમે શું કરો બધા અહીંયા?
આ મજા
ચલા મારે
બસ લ્યો, હાલો હવે મૂકી દઈએ, હવે થઈ જવું જોઈએ. રેડી, હાલો થઈ ગયું. ત્રણ કિલોનો લાટે લાટ જાય છે અહીંથી.
લાટે લાટ હો.
કેટલા કિલોનો?
ત્રણ ત્રણ ચાર
કેટલા? તાર દૂધી ખાવી?
નહીં દૂધી તો આમ ક્યાં પડ્યું?
થોડું તારે દૂધી છોકરા કરો દૂધી.
જોય વા
તાર ભાગમાં નહોતો આવ્યો ને?
ફાકાડો. એ જો અમારી બેન ફાકાડો.
દૂધીનો હલવો માનવે નહોતો ખાધો ખાધો
મેં રાતે મેં રાતે બનાવ્યો તો પણ એ ન ખાવો હોય તો પછી. એ ભાઈ હું ઉઠ ગયો તો મને ઉઠાડાય નહીં.
પણ તે બનાવ્યો એ થોડો ખાય. ઉઠાડાય ને બરોબર ને, નકર તારે એમ ક્યાંથી ખાય બિસાડા કીધા હોય નાનું.
હા ભાઈ આ પછી ધકે ઉઠાડીએ તો
પછી દૂધીનો હલવો દૂધીનો હલવો કરતો હોય છે. લ્યો આમાં વધી ગયા. દેવાંશી કાઢ તો થોડાક. એ એટલા બધા નહીં, બે વરસ ગયો માં.
બદલા કાઢું એટલા.
બસ લે રેડી, હાલ રેડી.
હાથ નો રખાય હાર્દિકભાઈ, તો વધારે જ છે ને, હાથ વિનાનું કરાય.
ના પાડતો
એક પગ
હાલ માનો ગાતો, એ માનો બીજું ગીત ગાય કાલનું
નથી આવે તો બધા ભેગા છે મારું.
ન થવો પણ એ આવતી હતી, હું તો પાછા આવી
એકાદું બીજું. અરે એમ થાય સિંગર થાવું ખબર ને તને?
હા ડો પગ.
એ કાયલા સિંગર હતો.
એક ગા બીજું આજે ભીંડાવાળા પાછા.
આજ આજ પાછા મહિના વાળા.
તો ટોટલી શાકભાજીનું છે ભરવાનું કામ છે પૂરું થઈ ગયું છે અને બધાય છે જબલા ભરાઈને રેડી થઈ ગયા છે. લગભગ આજના દિવસમાં સાંજે માર્કેટમાં વહી જાય. તો આપણી ગાડી તૈયાર થઈ ગઈ, પણ આપણે તાત્કાલિક લઈ જવાનું છે નહીં, કારણ કે આ બધું જુનાગઢ મોકલવાનું છે. તો આની કર પડ્યું છે ને થોડુંક હજી ઓની કર પડ્યા છે દસ બાર જબલા, એટલે બધું ભરીને રિક્ષામાં જવા દેવાનું છે. તો આ છે એ વેસ્ટેડ માલ છે, નકામો, કંઈ કામ ન આવે, બિનજરૂરી. તો હમણાં ભાઈ પવન, ભારે પવનને કારણે છે અહીંયા સાડીયાના હાલ બે હાલ થઈ ગયા છે, કારણ કે બિચારાનું ડોકું ઓલી બાજુ છે, હાથ આ બાજુ છે, પગ ઓલી બાજુ છે, ભણાઈ ગયા છે. તો હમણાં બધું છે ને હરખો કરવો પડે છે, કારણ કે હતો હમણાં પવન એટલો બધો ભયંકર કે હે ને આની શકલ ફેરવી નાખી આખે આખી હો ને, તો એ મોટું મલકાતું જ રાખે બિચારો. જો આખે આખો હે ધરાર આમ કરું તો ફરી જાય, ધરાર આમ કરું તો ફરી જાય, કારણ કે પવન જ એવો છે. અને આ બાજુ સોરી થઈ ગઈ છે હવે એક નંબર, કારણ કે મને એમ લાગતું હતું કે કંઈ આવશે નહીં એમાં, પણ ના ના આવ્યો તો ખરી. ફાલ ફૂલ ફૂલડા આવ્યા છે. આ બાજુ સોરી આવી ગઈ છે લાગત થોડી ઘણી છે, પણ જો એકલા જ છે સોરા આવી ગયા છે આમાં, ફૂલડાન ચોરાન. આ બાજુ એક એ ફાયદો છે કે પાકી હત ગઈ છે, એટલે એ પાકેલું બિયારણી થાય.
તો હાલો ભાઈ, થઈ ગયું છે આપણું રૂટિન કામ બધું આજનું પૂરું અત્યારે. તો અત્યારે શું છે કે બધું નવરા થઈ ગયા છે કામ કરી, કારણ કે આજ બધું વહેલું જ કામ ઉપાડ્યું હતું સવારમાં. તો અત્યારે બહુ જો આની કોઈ તમને દેખાતું છે એક્ઝેક્ટ બધું ભરીને છે, અટાણમાં નવરા થઈ ગયા છીએ. તો હજી ઘણું ટાણું છે, પણ હાલો તો આપણે કંઈ ખાસ ગાડીમાં કંઈ લઈ જવાનું છે નહીં, તો ગામમાં હાલશું. અને તડકાની વાત કરીએ તો આ તો ભાઈ તાપમાન શું છે, ઓહો ગજબ હો, ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી પૂગી ગયું છે મને એમ છે. ડામર રોડ વગાર નાખ્યા ને એવા આ તો હું કારા ઢેફારિયા એટલે તપે બહુ કારી જમીન હોય એટલે તો બહુ જબરજસ્ત છે તાપમાન હતું આજના દિવસમાં. આપણે અહીંયા હજી સવારમાં તમને ખબર છે માતાજી પધરાવ્યા, આજ સોમવાર હતો એટલે માતાજીને હે એ પછી કેટલા દિવસે બહાર બેઠા હતા, મંદિર નિર્માણ થઈ ગયું તો પધરાવી દીધા. તો એવું બધું છે ને. હાલો તો મળશું દોસ્તો કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી છે આપણે ગાડીની સ્ટેલ્ફ મારી અને સ્ટાર્ટ કરી અને હવે છે વેતા થઈ જઈએ ગામ ફેરા. તો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ.